હવે બધી ગટર સાફ કરાવી. હું બે વાર આ વધાય છે, દિવસમાં બબે વાર આવતો હતો, બધું સાફ કરાવ્યું. તમને હિટાચી જેટિંગ બધું લાવી દીધું.
હા સર, વાત છે અત્યારે પાણી એનાથી જ જાય.
તમે પોઈન્ટ જ બંધ કરતા નથી. એ પછી રોજ તો હું થોડો જોવાનું, તમારે જોવાનું છે. તમારું ડમ્પિંગ યાર્ડ છે,
આમાં સાહેબ આપણે ખ્યાલ જ છે, તમને તો બધી ખ્યાલ જ છે. આ નલ છે, આ નલ પૂરી દીધી છે, આ નલ છે, એ નલ પૂરી દીધી છે. નલ જ્યાં સુધી ખુલશે નહીં તો આ કોલોનીમાં પાણી ગળશે જ.
આવશે જ પાણી. ક્યાં પાણી રસ્તો તો કરે ને યાર.
સીધી જ વસ્તુ છે. તમને કઈ કઈને થાય કે અમે કે ભાઈ આનો નિકાલ કરો, આનો નિકાલ કરો.
ભાઈ જો હવે આમાં બીજું કાંઈ હોય નહીં, બરોબર? તમારા માટે આખું છે. હવે આ દેવકામાં કરાવ્યું, આજે એકેય સોસાયટીમાં પાણી નથી આવ્યું. બધું પાણી એક પણ સોસાયટી પાણી નથી અહીંયા તમારે એ
સાહેબ, આપણે અહીંયા કરવામાં કઈ રૂકાવટ આવે? તમે એ રજૂઆત કરો ના, આપણે
એ નલ જ
તમારે હોય, તમારે અત્યારે આજ હાજર ટાઈમ છે, બરોબર?
કઈ રૂકાવટ આવતી હોય? જો રૂકાવટ આવતી બધી તો તોડ નાખો.
આજ હાજર ટાઈમ છે. અત્યારે તમને ખબર પડે છે પાણી, બાકી ભૂલી જશો. પછી હું આ એપ્રિલમાં કરાવું, એપ્રિલમાં કાંઈ નહીં થાય.
નહીં થાય, હમણાં જ કરવું પડે,
અત્યારે
સાહેબ, અહીંયા કઈ
હમણાં જ કરવું પડે.
કરશો તો બાકી નહીં થાય.
અહીં કરવામાં જે કઈ રૂકાવટ આવતી હોય તો કયો તો પબ્લિકને અમે સમજાવીએ.
તમે હું તમને પહેલે જો રોજ ફોન કરું, તમારે સાધનો જોતો હોય, તમારે જે મદદ જોતી હોય, બરોબર છે? હું એમ કીધું જાઓ આરસીએમ પાસે, હું સામેથી ફોન કરું છું. મને કોઈ ભાઈ સામેથી પાસે જાઓ, હું એને તને પાછો ફોન પોતે કરું છું. તમારો નિકાલ થયો.
સાહેબ, આ વિસ્તારની બહુ મોટી ગટર છે, એ ગટર પૂરી કરી દીધી, ગટર સાફ નથી થતી. ચાર ચાર વખત આવી ગયા છે.
એક તમારા પોઈન્ટ છે ને, તમે તમારો જે હોય તમારા પોઈન્ટ બંધ કરાવશો ને, અડધો તમારો આ ગંદકી પોઈન્ટની છે, એટલે જ આ ગટર જામ થઈ જાય છે. હવે બધી ગટર સાફ કરાવી. હું બે વાર આ વધાય છે, દિવસમાં બબે વાર આવતો હતો, બધું સાફ કરાવ્યું. તમને હિટાચી જેટિંગ બધું લાવી દીધું.
હા સર, વાત છે અત્યારે પાણી એનાથી જ જાય.
તમે પોઈન્ટ જ બંધ કરતા નથી. એ પછી રોજ તો હું થોડો જોવાનું, તમારે જોવાનું છે. તમારું ડમ્પિંગ યાર્ડ છે. તમે પોઈન્ટમાં નાખો કચરો, બધો કચરો ગામની ગટરોમાં જાય છે, વળી બધું જામ થઈ ગયું. આવી રીતે થોડું હોય ભાઈ.
સાહેબ, 24 લાખ રૂપિયા.
મુખ્ય, એક મિનિટ, એક મિનિટ, મુખ્ય પ્રોબ્લેમ તો કયો, કારણ શું
મુખ્ય પ્રોબ્લેમ
તકલીફ શું છે?
અને એનું સોલ્યુશન બોલો, બોલો.
તો સાહેબ એમ જ છે સાહેબ, અહીં કાલે અહીં 2-3 ફીટ પાણી હતું, 6 કલાકમાં પાણી નીકળી જાય છે, બધાને ખબર છે. આપણે બે ભાગ છે, અહીંયા આવેલું પાણી બધું નીકળી જાય છે, બધા સાક્ષી. પણ હાઈવે પરથી જો પાછી ત્યાં પડશે ને પાછું એટલું પાણી થઈ જાય.
તો આવું છે, વોટરવે છે આ,
વેરી ગુડ, પણ એનું સોલ્યુશન શું છે?
એનું સોલ્યુશન શું?
ત્યાંથી પાણી આવેલું જે
કરવું પડે ને આપણે.
શું સોલ્યુશન કહો ને, કઈ રીતે અટકી
અટકાવવું પડે એ જ સોલ્યુશન.
તમારે અટકાવવાનું, તમે
બોલો ને.
એટલે સર અમે આ સર આપણે જે
નગરપાલિકા તમારી છે.
શું પ્રોજેક્ટ બનાવ્યું છે તમે?
આપણે પ્રોજેક્ટ મૂક્યો છે ને જીયુડીએમમાં,
હા હા,
શું મૂક્યો છે
આપણે જે સર કાચી કેનાલ બનાવીને ફોરેસ્ટ કેવી પાકી કેનાલ બનાવીને દેવકામાં
ભાઈ? પાણી જશે ક્યાં? બધું યાદ ડાયવર્ટ કરશો.
હા ડાયમંડ એ સર, એ કારણ કે નહીતર તો પાંચ પાંચ જીયુડીએમમાં સર આ સેક્શન પર જ છે.
પ્રોજેક્ટ મોકલી દો તે પ્રોજેક્ટ એ લોકો કાંઈ એમ આગળ વધ્યું.
આ પછી ઇલેક્શન આવી ગયું એટલે
જો અત્યારે સેક્શન થાય તો કામ ન હોય.
ઇલેક્શનને કેટલો સમય થયો છે? અને કાચી કેનલ બનાવી,
અત્યારે જો ભાઈ મને આપો, મને તમે પ્રોજેક્ટ આપો.
કાચી કેનલ તમે કયા રેડિયેશન સાથે બનાવી?
કાચી કેનાલ નેશનલ હાઈવે
નેશનલ, સર સારું, એને નેશનલ હાઈવે બનાવી, એને ભાન હતી?
ઓથોરિટીનું હોય, ઓથોરિટીનું હોય
આમ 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 સાંડિયા જેવી બનાવી એટલે બધું પાણી અહીંયા રિટર્ન કરાવી દીધું.
નહીં.
પાણી ગયા વર્ષે આવતો હતો.
તમારો મારો બેનો વિષય નથી. નહીં, એનો વિષય નથી, તમારો મારો વિષય એને જોવાનું નથી, એ નેશનલ હાઈવે જોડાવશે એવી વાત તમે અત્યારે જો આપણે જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમે નેશનલ હાઈવેની કેનાલ નહોતી ત્યારે પાણી નહોતું આવતું હોય?
પૂછો એમને. નેશનલ હાઈવે ગયા વખતે આટલું નતું.
નહીં નહીં નહીં, શું ગયા વખતે મેં ફોટા જોયા છે.
આ પાણી નહોતું, પૂછો.
હવે ગયા વખતે તમારા બે માણસો ડૂબી ગયા હતા તો આપણે મહેનત કરી.
24 ઇંચ એક દિવસમાં પડી ગયું હા, એ 24 ઇંચ, એ 24 ઇંચ એક સાથે પડી ગયો તો
એટલે એ નથી. જો આ બ્લેમ ગેમ કરશું ને તો કોઈથી તમારો પ્રશ્ન નહીં પતે.
એ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે કેનાલ એનું સોલ્યુશન છે.
નહીં, તમારે જો બ્લેમ ગેમમાં જવું હોય તો આ ટાઈમ નથી.
બ્લેમ નથી કરતા, બ્લેમ નથી કરતા સાહેબ.
સોલ્યુશન એનું જો કેનાલ હોય તો એના ઉપર મોકલું છે તો મને કોપી આપો.
જલ્દી.
હા, બસ. હું અહીંથી લખું કાકા, રેમેડી ઈ છે.
અમને તો સાહેબ સાહેબ, અમને તો ગમે એ રીતના પૂરું થાય, અમને તો એનું સોલ્યુશન કાઢી દો.
તમારો દરખાસ્તમાં જે પણ મને આપો, હું જીડીસી વાત
सोल्यूशन कहाँ निकलता है अभी इसके अंदर चले કેનાલ जो काम सोल्यूशन से कई रीति निकलता है बધી देखो
હા, એ જ સોલ્યુશન જોવાનું. પછી કે પાણી નહીં જાવે.
તો ટેકનિકલ સર્વે સાથે છે, આપણે તો ટેકનિકલ કરશું ને એકદમ.
તો એમાં પાછું કાચા પડતો વળી પાછું બીજું આવશે. તમે કેનાલ કરી પછી બીજી જગ્યાએ પાણી ઘૂસી ગયું, આનું પાણી અહીં ઘૂસી ગયું. જો તારા વેરાવા ભાઈ જુનાગઢમાં આવે છે, એ લોકોએ રેમેડી કરી તો પાણી બીજે ઘૂસી ગયું, તો બીજા લોકો આવીને ઉભા રહે કે અમારામાં પાણી ગળી ગયું.
આપણે ટીસી ને કન્સલ્ટિંગ રાખ્યા, બારકોટમાં કામ કર્યું છે, અમને ખબર છે. એક ફોન એમને નથી ને મને નથી બારકોટ, બરાબર?
સારું કામ કરે.
ટીસી એને જ રાખ્યા હતા આપણે, ટાટા કન્સલ્ટિંગ એન્જિનિયર.
હા, તો મને આપો એની કોપી છે, ત્યાં જીડીસી વાત કરીએ.
સોલ્યુશન કામ હાથમાં લે એટલા
જે હોય
તમે સોલ્યુશન કાઢને કામ હાથમાં લઈ લ્યો ઝડપથી, કામ પૂરો કરો.
પાણી ના આવે.
એ જ આજ એને જે પ્રોજેક્ટ મૂક્યો છે મંજૂર થાય એ કરાવીએ.
જે આવવાનું છે એ તો આવવાનું અરે ને બીજી સાહેબ, નગરપાલિકામાં એટલી ગ્રાન્ટો આવે તો અમારે આ એક ગટર વ્યવસ્થિત કરી દો તો એનું બી નિકાલ આવે ને. પાણી કેટલું મોટું છે.
સ્ટ્રોંગ વોટર ડ્રેનેજની જ ચર્ચા છે ને, ગટર ઇન the sense.
ના સાહેબ, જો આ એક મિનિટ ગુલામભાઈ, એક મિનિટ. 50 ફેરી ઓલા એરિયાના છોકરા આપની આગળ આવ્યા, 50 ફેરી આવ્યા. આ પોતે કાઉન્સિલર વિરોધ પક્ષના નેતા છે, બરાબર? આ પણ 50 ફેરી આવ્યા. એ પાણીનો હમણાં નિકાલ કરી લીધું હોત તો આ સમસ્યા આવે જ નહીં સાહેબ. 2 મહિના 3 મહિના પહેલાની વાત છે, આજની તો વાત નથી સાહેબ, આજની તો વાત નથી સાહેબ.
જલ્દી પાણી અહીંયા જ આવે છે.
3 મહિના પહેલાની આપણે કઈ નિકાલ કર્યું હોત તો આ પાઇપ નાખી દીધા હોત તો નિકાલ થઈ જાત ને.
કોન્ટ્રાક્ટર છે, ભાવેશનું કામ જ નથી. 2 મહિનાથી પોલીસ ચૂંટણી
આ રસ્તા ઉપર સરળ ગટર બની જાય ને આ 2 મિનિટ ખાલી આવી જાઓ, ડેમો.
તો જ જશે, પાણી તો આવશે.
એ ભાઈ, એ જે હે
આજથી 3 વર્ષ પહેલા જે છે ને આ ગટરનું કામ થયું છે અને આ સક્સેસ ગટર છે.
હાઈવે પાણી.
સક્સેસ જાય છે. અહીંયા જે આટલું આટલું પાણી હોય છે, 5 ઇંચ 10 ઇંચ પડે ને ખાલી કુદરત ઉપરથી પડે ને તો આ 4 કલાકમાં, હા, 4 કલાકમાં આ પાણી નીલ થઈ જાય છે, બરાબર? હવે આ પાણી જે છે આખું વેરનું પાણી આવે, દાખલા તરીકે ત્યાં કેનલ બની જાય એટલે 50% આપણને રાહત થઈ ગઈ. પ્લસ આ આખો રસ્તો જે છે ને એને આવી રીતે ખોદી અને સ્ટોર્મ વોટર સિસ્ટમ બનાવી અને એની ઉપર રસ્તો થાય ને તો આ પરમેનન્ટ સોલ્યુશન. આ દરિયાના વાયર સાથે બધું પાણી વયું જાય, પાણી જ ન પડે.
આ આખું
યસ, સ્લેબ વાળું કેનાલ, રોડ સ્લેબ.
છે જ બે સાઈડ ગટરો, એને જામ કરી દીધી છે.
આગળ એક ગટર છે, ગંદકીની ગટર છે, ફૂલી લોડેડ છે અને યુઝલેસ છે. એને બનાવીએ ને આ સિસ્ટમ સેમ. આના કારણે કેટલી રાહત થઈ છે.
અહીંયાથી 4 લાઈન જાય છે આ હરમાણી રોડ પર. જે આપણી પરંપરાગત ડ્રેનેજ છે એ પેલી બાજુ છે, વચ્ચે ભૂગર્ભ ડ્રેનેજ લાઈન જાય છે અને બે 1200 1200 એટલે 4-4 ફીટના બે પાઇપ છે, જે આખા વિસ્તારનું હાઈવેનું બધું પાણી આજ વહન કરે છે.
બરાબર.
ગઈકાલે અહીં 2 થી 3 ફીટ પાણી હતું, આખો રસ્તો
તમે મારી વાત સાંભળો, એક તમારો આ લોકો આ રસ્તો માગે બરોબર, તમે એ નથી કરી શકતા.
સર.
આ સામેની સોસાયટી વાળા બહેનો મારી પાસે એટલે કે બરોબર ટાઈમ નહોતો. આ રસ્તો તમારા જે કાંઈ હોય ભાઈ, આમાં છે ને પબ્લિકના કામમાં તમે your officer, બરોબર? આટલો કેટલો રસ્તો છે? 200 થી 250 મીટરનો રસ્તો તમે નથી આપતા. આવી બધી વાતો કરવામાં આવું છે કે અમે આમ કરી નાખીએ, આમ કરી નાખીએ, એમ વર્ષમાં કાંઈ ના થાય.
રોડ બનાવ્યા એમાં ના નથી.
તમે નક્કર ભાઈ, નહીં નહીં, તમે આ લોકો આ રજૂઆત કરવા આવે, તમારા વિસ્તારના આવે.
હા, આવે છે, આવે છે, સાચી વાત.
હું કલેક્ટર છું, હું સૂચના આપું ભાઈ તમે કરો, કરવાનું આ નગરપાલિકામાં મારું સીધો કાંઈ હસ્તક્ષેપ ન હોય. આ આવે છે, શું તમે કર્યું ભાઈ? જો એ એક રોડ બનાવવામાં તમારી આ પરિસ્થિતિ હોય, અને જો નગરપાલિકા ચીફ ઓફિસર નથી, કલેક્ટર તમે કરો. નગરપાલિકા એટલે ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખ બે છે,
એમની સિગ્નેચર વગર કશું આગળ વધવાનું.
થાય નહીં, પણ બે છે, બધા જાણે છે, કારોબારી ને બધું સર્વોપરી છે, બધા જાણે છે. એકલો ચીફ ઓફિસર જવાબદારી છે, એ આખો એનો વહીવટી વાળો છે. આ તમારું આ કામ છે, આ સામાન્ય કામ તમારું થતું નથી. આવી તમે વાતો બધી કરો અહીંયા, આ ગટર બનશે ને આ બનશે, આ તો કાચી કેરી, બાકી શું હાલત તમારી? અને વોટરવે છે, અમુક વસ્તુ કેવી છે કે આજે
નહીં સર, આ લાઈન મેં જ નાખી સાહેબને, આ લાઈન મેં જ નાખી સાહેબ.
બોલો બોલો બોલો. આ સાહેબે નાખી છે, પ્લસ 560 મીટરનો આ રસ્તો છે જે મંજૂર થઈ ગયો હતો.
પેલા કશું નતું સાહેબ અહીંયા.
પરિસ્થિતિ ત્યાં એ આવી કે એ રસ્તા ઉપર આ બધું પાણી આવે છે ને ત્યાંથી જ આવે છે, એટલે ત્યાં આપણી પાસે જે પાસ થયો ને રસ્તો એમણે પાસ કરી દીધો હતો, પણ એની સાથે કોઈ ગટરની વ્યવસ્થા છે ત્યાં નહોતી, એટલે વરસાદમાં એ છે ને ખાલી ઉપરનો સ્લેબ રહી જાત, નીચેથી બધું ખસી જાત.
એને ટૂંકમાં એ કરવું જોઈએ ને. 550 મીટર અહીંથી કેટલા મીટરનું છે આ તમારું?
હા,
દરિયો લઈ જાઓ, રોડની વાત કરો છો
અહીંથી સાહેબ, અહીંથી ઓછામાં ઓછા 1.25 થી 1.5 કિલો.
તો 1.25 કિલોમીટર તમે અત્યારથી નકરા જાઓ તો થશે, બાકી આવતી સાલ આ જ પરિસ્થિતિ થશે.
સાચી વાત છે.
બરોબર? તમે હું હાજર થયો ફેબ્રુઆરીમાં, ઇલેક્શન આવી ગયું એટલે આપણી પાસે ટાઈમ નહોતો.
એક્ઝેક્ટ
જેટલું મેં કહ્યા આ અમે જેટલું ટેમ્પરરી કામ થાય એટલું આપણે કરાવ્યું. તમારે ઓલું રાબેલાવડી તો માથે ઉપર કોન્ટ્રાક્ટની માથે હું ઊભો રહી ગયો ને કરાવ્યું. મેં તો કીધું જાઓ આરસીએમ પાસે, જ્યાં જ્યાં તમે તકલીફ હતી હું જાતે આવ્યો, તમારી પાસે સાથ અમે આપીને કરાવડાવ્યું.
બિલકુલ
બરોબર? આ જો એ જ યુદ્ધના ધોરણે કરશો ને તો આ પતશે, બાકી આવતી સાલ આ જ પરિસ્થિતિ થશે.
એક્ઝેક્ટ.
પેલી ગંદકીની ગટર તો વેસ્ટેજ જ છે, એને આપણે ઉપયોગ કરીએ ડ્રેનેજ વોટર સિસ્ટમમાં.
હા,
તમારો ઓલો કૂવો તો ભરાઈ ગયો, એ તો કોમન સેન્સ છે, ખાલી કરવાનું યાર.
બે તરફ ગટર થઈ જશે.
પ્રમુખ ના માને, ઉપપ્રમુખ ના માને, પણ તમે તો તંત્રને વચ્ચે છો ને,
એ આપણે પછી વાત કરશું, બરોબર.
સાહેબ, અમારા માટે તો તંત્ર ઇમ્પોર્ટન્ટ છે.
તમને તો ખ્યાલ છે ને કે અમે
રાજકીય
એટલે તમે યાર, તમે આરસીએમ ને કહો, મને કહો યાર, હું આરસીએમ ને કહી આવે આ જોવે, વિઝિટ કરાવો.
તમને કહીએ, તમને દબાવી દે છે લોકો.
જો કોંગ્રેસ ભાજપ તો થવાનું છે, એનાથી કોઈ ઇસ્યુ નથી.
આપણે આરસીએમ લેટર લખો ભાઈ, આને હું આરસીએમ ને એક લેટર લખું છું, આ એસ ને કહું કે ભાઈ એઝ સુન એઝ પોસિબલ તમે વિઝિટ કરો.
તંત્ર જે છે ને, યસ,
આ એની વર્ષો જૂનો પ્રશ્ન છે, આ વખતે આપણે ખબર જ હતી. જેમ કે અમે ઓલી સાફ કરી તો અહીંયા પાણી જ ભરાતું.
હા, નથી ભરાતું, રાઈટ.
એ એક પણ સોસાયટીમાં પાણીનો દેવ, કારણ કે મારા હાથમાં હતું, મેં કરાવી દીધી. એ નગરપાલિકામાં લઈને મેં ઇરિગેશનને આપી, કારણ કે મને હતું કે આમાં લોચો પડશે. આ છે ને એવું નથી કે તમે આ સાફ તમે બાકી આ કાયમી નિકાલ તમારે પેરલ બીજી વ્યવસ્થા ઊભી કરવી જ પડશે, બાકી આ વિસ્તારની સમસ્યાનું હલ નહીં થાય.
સાહેબ આમાં
તમારી સોલ્યુશન તમારા હાથમાં જ છે.
સાહેબ આ રોડની છે ને બનાવવા માટે આપની આગળ કેટલા પેઢી આવ્યા છે, આપ ચાહો ને તો 2-3 દિવસમાં પણ બની જાય, પણ થોડુંક રાજકારણ એવું છે,
ઉથલાવી કાઢ્યો ને સાહેબે કહ્યું ને, ઉથલાવી કાઢ્યો ને આપણે.
ભાઈ તમે મારી વાત સાંભળો, તમે પ્રોજેક્ટ તો મૂકો યાર, તમે તો કહી શકો ને કે ભાઈ મેં આ કર્યું છે, હવે મારા હાથમાંથી, હવે બોડીના હાથમાં છે, એવું તો કરો યાર.
થોડુંક રાજકારણ એવું છે કે અહીં બનવા નથી દેતા, એટલે આપના પાવરથી આપ બનાવી દો. હા.
એ પ્રોજેક્ટ છે ને, પેલું આપણે ત્યાં પુલ પાસે ઉભા રહીએ છીએ ને, એની
પછી બોડીના સાથે અમે કરશું બોલવા.
એટલે ભાઈ કોઈના ભાઈ કોઈ બોડી ના ના પડે, લોકોનું સારું થતું બધા હરખા હોય એમ.
ગટર સાથેનો પ્રોજેક્ટ બનાવો.
એમાં કઈ એવું થોડું કે આ વોર્ડ અમને ગમતો હોય એવું કોઈને ના હોય, બધાને હરખું જ હોય.
આગળ બહુ મોટું તળાવ છે ગોદરસા, એમાં 1200 mm ના ડાયા નાખીએ ને આપણે.
સાહેબ, અમને 2-5 હમણાં રસ્તા બનાવ્યા છે.
આપણી પાસે એક મહિનાનો ટાઈમ હતો, એક મહિનામાં સફાઈ મેં ત્યારે આ ટેમ્પરરી રેમેડી છે,
હા ને, પોસિબલ નથી એ. હા,
પણ આનું તો તમારે પરમેનન્ટ પ્રોપર સોલ્યુશન કરવું જ પડશે, અધરવાઇઝ આ પબ્લિક આમ નામ દુખી થાય, આમ નામ ચોમાસા વયા જાય.
દુખી છે ને, આઈ લાગી જ ને, તમને લાગે, અમને લાગે, અમે જવાબદાર વ્યક્તિ છે.
ગયા વખતે બે વયા ગયા, આ વખતે બે વયા ગયા.
આગેવાન છે અમે, કોકના બચ્ચાની આયુ તો લાગે ને આપણે.
આ બધું પાણીના કારણે થયું ને. પાણી કદાચ ન હોત તો આ બનાવ બને? હા, પાણી.
થોડુંક મારી એ અપીલ છે, થોડુંક જોવાની વધારે કે કોઈ પણ જગ્યાએ આવવું હોય નાવાય ના જવાય, ખરેખર.
ગયા વખતે 1.5 વર્ષનો બાળક છે ને, એના માવતર બિચારા સાચવવા માટે વયા ગયા.
એ તણાઈ ગયું હતું, એ તણાઈ ગયા હતા, એ તણાઈ ગયા હતા, પણ એટલે એ ના થવું જોઈએ.
પછી એક ભાઈ જે છે ને એ તણાઈ ગયા હતા.
એટલે આ તો તમારી આની રેમેડી આ જ છે. જો આ લોકો આ કે અમે 2 મહિના નીકળી શકતા નથી, 2 મહિના સુધી આ અડધો કિલોમીટર રોડ છે.
હા, બંધ થઈ જશે.
આપણે ખાલી એ વાતો ના કરીએ, તમે જે કાંઈ હોય ને એક નક્કર આયોજન કરો. તમારે આજ તેમને બોલાવું છું નેક્સ્ટ વીક, મેં લેટર લખું, અનુકૂળતા નેક્સ્ટ વીક ઝડપથી ઓલી આ કરે, એટલે પછી બધા આ એના વિસ્તારના આપણે જેમ બેઠક કરીએ બેઠક કરે, કારણ કે આપણો ઓથોરિટી એ છે. હવે તો ધક્કા મારી મહિને કરાવી.
સાહેબ, હવે હાથમાં લેજો કામ હો, બેદરકારી.
ના ના, કરશે કરશે, કરવું જ પડે ને, ન આવે કરવું જ પડે, જાય છે, કરવું જ પડે ભાઈ. આપણે આ મસ્ત છે એ બબે બબે જણા દર વર્ષે જતા જાય, આપણે બે એવું હોય તો બેદરકારી કહેવાય ભાઈ.
બોલો ભાઈ આવ્યો તો એને બોલાય. એ પરમ માઇક લઈ લે, માઇક. સાહેબ, એક પ્રશ્ન એ કરો ભાઈ,
આવીને થોડું હોય અહીંયા આગળ અહીંયા.
આગળ આવી
ભાઈ જગા દીધી હાજી સાહેબ.
થોડોક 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 દૂર, થોડોક દૂર.
આ બધી નેશનલ હાઈવે છે ને, એનો
કયો
આ જે પાણી નેશનલ હાઈવેના કારણે, હવે મારી પૂરી વાત સાંભળો.
બસ
Chief officer Shri full and short નગરપાલિકા કોઈ પણ વસ્તુની સુવિધા આજે જે ગવર્મેન્ટ એને મોટામાં મોટો પગાર, સુવિધા, ગાડી, બંગલો જે કંઈ આપે, શેના માટે આપે? બરોબર, એના માટે જ આપે ને આ નાગરિકોને. એને કોઈ પક્ષાપક્ષીથી મતલબ નથી. ત્યારે એવું કહીને આ વાત થઈ નેશનલ હાઈવેના કારણે આ પાણી અમારો વાંક નથી. વેરાવળ નગરપાલિકા વિસ્તાર જે હદ આવે છે ત્યાં સુધી તો ચીફ સાહેબની લાગે ને. એક બીજા નંબરની અંદર જે રોડ રસ્તા બનાવવામાં એમાં ચીફ સાહેબથી માંડીને એને એન્જિનિયરનું કામ હોય લાઈન લેવલ. અહીંયાથી આપ છે ને આપણે રેલવે ફાટક સુધી વયા જાઓ, તમને 7 સરફ દેખાશે. આ રોડ ઉપર જ 7 સરફ દેખાશે. આવા મજૂર માણસો છે ને એ રોડ બનાવી ગયા. આમાં કોઈ તમને એમ ન લાગે કે એન્જિનિયરે આમાં કોઈ
એ હવે સમજાઈ ગયું. મેં પહેલા જ કીધું, બરોબર? એને છે એનો રોડ બન્યો, હાઈવે બન્યો, પછી એનો એક આપણે કરવાનો તો આ બધા ગામડા ક્યાંય રોડ ક્યાંય ડેવલપમેન્ટ થાય જ. કોઈ પણ નવું બોલો તમે કીધું ને અહીંયા નીચે પાઇપ કલવટ છે, તો આજે પાણી એમ કે બંધ કર્યું, એ બંધ કર્યું તો બીજે ક્યાંક પાણી જાય. અમારે જોવું ને, આ બંધ કરવા બીજે ના થાય, પાણી વયું જવું જોઈએ. એટલે આમાં આપણું કામ એ છે કે જે થઈ ગયું એ થઈ ગયું, બરોબર છે? પણ હવે મોડું નથી કરવાનું.
એટલે એ વાત કરું સાહેબ કે આ જે રોડ છે ને એ ગલીઓના રોડ કરતા 1 ફૂટ 9 ઇંચ, 1.5 ફૂટ ને 2-2 ફૂટ ઊંચા રાખવામાં આવે. તો ગલીના પાણીનો નિકાલ થાય એ પણ સગવડતા કરવી પડે ને.
એ તમે જે કંઈ કરો ને એને લેવલ એક જ હોવું જોઈએ.
ગલીમાં 1.5 ફૂટ પાણી ભરાય, સાંભળો સાહેબ,
જોજો આ કોઈને વગાડે નહીં આવડવા.
ગલીમાં 1.5 ફૂટ પાણી ભરાય અને વરસાદ થાય એટલે ફૂટ 1.5 ફૂટ વધવાનું, તો 3 ફૂટ પાણી ભરાય.
એ જ કહું કે તમારે લાંબા ગાળાનું આ આયોજન કરવું પડશે, અધરવાઇઝ તમે આમ નામ પૂછ્યા મરશો.
હા, એટલે એ મુદ્દો મૂકવાનું કારણ છે
એટલે મેં એ કે હું હતો ભાઈ, ત્યારે જ આપણી પાસે ટાઈમ જ નહોતો, ચોમાસું આવી ગયું હતું, જે પતે એવું એવું કરાયું, બરોબર? મેં કીધું કે આ પ્રશ્ન છે તો તમારો કાંઈ આ નહીં પતે,
આપ છે એટલે નહીં. હું એવું કહેવા માંગુ છું, અત્યાર સુધી જિલ્લા કક્ષાના અધિકારીએ આવી મહેનત નથી કરી, આપે કરી.
નથી કરી.
સાંભળો, હવે તમે એ રીતે તંત્રને કીધું કે તમારે ક્યાંય અટકે એ અમારા પાસે આવો, બરોબર?
હા, એ તો મારી સ્ટેન્ડિંગ ઓર્ડર
આ વાત કરી હતી ને, આ વાત કરી હતી. પછી તંત્રને ક્યાં શરમ આવે? આ ચીફ ઓફિસર એમ કહી દે કે નેશનલ હાઈવેની જવાબદારી છે, નેશનલ હાઈવે કહી દે ચીફ ઓફિસરની જવાબદારી, તો એની જવાબદારી હું?
એવું નહીં, એનું જ્યુડિશિયલ નથી, એને રોડ બહારનું
ખરેખર જે આ મૃત્યુ થયા ને એની ટોટલ જવાબદારી ચીફ ઓફિસરની આવે.
એ તો એ પછી આપણે કરીએ એમ, એ તો ન્યાય જઈએ છીએ આપણે, બરોબર?
વાત પછી આજે માની લ્યો કોઈ પણ જવાબદારી તો હોવી જોઈએ ને એમ.
આપણું જવાબ એ જ હું કહું છું ને. આજે હું એમ કહું,
આજે 3 દિવસ ત્યાં સાહેબ પબ્લિક હેરાન થાય, કરવાનું શું?
હું જો તમારા દરેકના જો અમે જેટલું ઝડપથી પાણી નીકળે ને એ માટે મેં હું દરેકને દોડાવું અને હું એમના પર જ છોડતો, હું મારા અધિકારને દોડાવું છું.
બરોબર છે.
તમે જાઓ, આપણા જેસીબી લઈ જાઓ, જે ખોલવું કરો કે પાણી તો કાઢવું જ પડશે એની આવ.
આ તો તમે વધારાની મહેનત કરો, બાકી ખરેખર નગરપાલિકાના જવાબદાર તરીકે જવાબદારી
એ સરકાર તરીકે ભાઈ તમને જો અત્યારે ફ્રસ્ટ્રેશન હોય, કારણ કે તમે આટલા ટાઈમથી મહેનત છતાં એવું પરિણામ એવું નથી, આપણે હવે એવું નથી થવાનું.
હા,
કે અત્યાર સુધી આપણે આટલી મહેનત કરી, તમારો ફ્રસ્ટ્રેશન સ્વાભાવિક છે કે તમે કોર્પોરેટર છો, તમે એના આગેવાન છો, બધાને ફ્રસ્ટ્રેશન હોય કે સારું આટલી મહેનત કરી તો આ કાંઈ રિઝલ્ટ નથી આવ્યું, બરોબર? આપણે એવો થવા દેવું.
સાહેબ પૂછો, National Highway Authority of India છે ને સાહેબ, એ તો ના જ પાડી દીધી, છટકી જાય છે કે તો તમારી જવાબદારી છે. સાહેબ, તમારી પાસે જવાબ છે ને?
આપણી જવાબદારી છે, નેશનલ હાઈવે જવાબદારી છે જ નહીં.
એમની
તમે એની માથે નાખો જ, આપણી જ જવાબદારી છે, તો દરેક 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 ગ્રામ પંચાયત આવે તો આ રોડ જે બને ને હાઈવે, બધા આજુબાજુ આવી જાય, આપણી જ જવાબદારી દોસ્ત આવે.
બરાબર ને? આપણી પાસે લખાણ છે ને, એટલે તમને બંનેને જવાબ આપેલું છે હમણાં.
સ્થાનિક સાર્વજનિક સંસ્થાની જ્યુરિડિક્શનમાં કામ કરવાની જવાબદારી આપણી, બરોબર? તમે એમ કહો કે આ હાઈવે આખો મંજૂર થયો, સેન્ટ્રલ ગવર્મેન્ટ મંજૂર કર્યો, એમ કહો કે હાઈવે પેલો મારે પાણી આવે છે, એમ આપણે જવાબ દેવાય યાર? આપણે કરવાનું હોય, આપણી જવાબદારી.
રોડ લેવલ બને તો રોડના લેવલ તો જોવા પડે ને.
ગલીઓ મળવી જોઈએ, આ મળવું જોઈએ.
સાહેબ ને લેતા જાય. હાલો
સાહેબ, એમાં શું થાય છે સાહેબ,
લેવલ જોવાથી જ આપણે અડધું કામ તો તમારું એમને એમ ખરાબ થાય.
સાહેબ, વિસ્તાર ઉપર આવશે તો
એટલે બોલો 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 ને બોલો
સાહેબ, એમાં શું થાય છે કે જે અમારા નગરપાલિકા દ્વારા રોડ બી બનાવવામાં આવે છે ને, વગર એન્જિનિયર વગર સાહેબ, ને ત્યાં ખાલી મજૂર બનાવે
યાર. ઓલું આરઓબી મેં પોતે રસ લઈને મારો માથે ભરીને મેં કરાવ્યું.
ને સાહેબ, એવા રોડ સાહેબ, એવા રોડ બી સાહેબ.
આ આગળ આવ્યો
છે બંધ, અડધું જ પડ્યું છે સાહેબ.
તો હમણાં કોઈ મને વિડીયો મોકલો સાહેબ, આમાં આ તો પત્ર કોકમાં ડૂબી જાય.
અને સાહેબ રોડ બી કેવા કે આજે
મેં જોશી સાહેબને મોકલાવ્યો અને હાલ સાહેબને પણ મોકલાવ્યો હતો, બંનેને મેં
મેં અહીંથી માણસો મોકલ્યા, બરોબર?
સાહેબ,
મોકલાવ્યો હતો કે આ પરિસ્થિતિ છે.
મેં સૂચના આપી, માણસોને
આ
એ દિવસે આપની સ્પષ્ટ સૂચના હતી કે ભાઈ
મોકલ્યા,
સાહેબ, આજે બને ને કાલે તૂટી જાય એવા
દુખી ન થવી.
એટલે તો માથે ઊભો રહ્યો.
સીસી રોડ.
સાહેબ,
તો અમે સાહેબને કહીએ
ભાઈ એને પતરા નો હોય કાંઈ નો હોય,
ખાલી ધવલને જ આપે છે, ધવલને જ આપે છે,
સાહેબ, એક જ કોન્ટ્રાક્ટર
ધવલને
ઓલી ગાય અંદર આવું યાર.
આખા અમારી સાહેબ, અમારી એક વાત મારી સાંભળે
ચલો ચલો
તમે આ બોલો આખું મેં એક દિવસ.
સાહેબ, એક જ કોન્ટ્રાક્ટરને ટોટલ કોન્ટ્રાક્ટ.